માણને રે તું અનુભવ સુખ ને માણ ને રે હલો માણ ને માણ ને માણ ને રે તું અનુભવ સુખને માણ ને રે આ તમારું અનુભવ ભૂલી ને આ તમરૂપ અનુભવ ભૂલીને તું તો ભટક્યો ચોરાસી ખાણ ને રે તું તો ભટક્યો ચોરાસી ખાણ ને રે તું તો અનુભવ સુખ ને માણ ને રે હલો માણ ને માણ ને માણ ને રે તું